Vadodara Action ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગંભીરા બ્રિજ દુર્ઘટનાના ઇજાગ્રસ્તોની મુલાકાતે પ્રિન્સિપલ સેક્રેટરી ધનંજય દ્વિવેદી એસએસજી હોસ્પિટલમાં સારવાર લઈ રહેલ ઇજાગ્રસ્તોની સ્થિતિનો તાગ મેળવ્યો. વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના મુજપુર અને ગંભીરાને જોડતા બ્રિજ તૂટી પડવાની દુર્ઘટના બાદ આજે સતત બીજા દિવસે સુધી તંત્ર ખડેપગે રહી બચાવ કામગીરી હાથ ધરી રહ્યું છે. ત્યારે ઇજાગ્રસ્તોને મળવા માટે ગુજરાત રાજ્યના પ્રિન્સિપલ સેક્રેટરી ધનંજય ત્રિવેદી આજે વડોદરા શહેરની એસએસજી હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યા. પ્રિન્સિપલ સેક્રેટરીએ હોસ્પિટલમાં દાખલ ચાર ઇજાગ્રસ્તોના ખબર અંતર પૂછ્યા અને તેમની સારવાર અંગે વિગતવાર માહિતી મેળવી. તેમણે તબીબો સાથે પણ ચર્ચા કરી અને ઇજાગ્રસ્તોને શ્રેષ્ઠ તબીબી સેવાઓ પૂરી પાડવા માટે જરૂરી સૂચનો આપ્યા હતા. આ મુલાકાત દરમિયાન પ્રિન્સિપલ સેક્રેટરીએ જણાવ્યું કે રાજ્ય સરકાર આ દુર્ઘટનામાં ભોગ બનેલા લોકોની પડખે ઊભી છે. તેમણે ખાતરી આપી કે રાજ્ય સરકાર ઇજાગ્રસ્તોને તમામ જરૂરી મદદ પૂરી પાડશે અને તેમના ઝડપી સ્વસ્થ થવા માટે શક્ય તમામ પ્રયાસો કરશે. આ ઉપરાંત ઇજાગ્રસ્તોને મેજર ઈજા સિવાય શરીરના કોઈ ભાગમાં સંવેદના ગુમાવી હોય તે અંગેની ખાસ તપાસ કરવા માટે મેડિકલ સ્ટાફને સૂચનો આપ્યા હતા. અત્રે નોંધનીય છે કે દુર્ઘટનામાં ઇજાગ્રસ્તોમાંથી નરેન્દ્રસિંહ રતનસિંહ પરમાર, ગણપતસિંહ કાનસિંહ રાજપૂત, રાજુ દુદાભાઈ હાથિયા અને દિલીપભાઈ રાયસંગ પઢિયાર સારવાર હેઠળ છે, જ્યારે સોનલબેન રમેશભાઈ પઢિયાર કે જેઓ સંપૂર્ણપણે સ્વસ્થ થતા પરિવાર સાથે પરત ફરેલ છે.
એક તો એસએસજી મારે આમ પણ એને અહીંયા જે ડેવલપમેન્ટ વર્ક ચાલે છે એના મોનિટરિંગના ભાગરૂપે આવવાનું હતું. સાથે સાથે ગઈકાલે એક દુઃખદ ઘટના ગંભીરા બ્રિજના અકસ્માત સંદર્ભે બની હતી, તો એના પાંચ જેટલા ઈજાગ્રસ્ત વ્યક્તિઓને લાવ્યા હતા. એમાંથી એક વ્યક્તિને એમના પરિવારજનો હોસ્પિટલથી ડિસ્ચાર્જ કરાવીને લઈ ગયા છે, પણ બાકી જે ચાર ઈજાગ્રસ્ત વ્યક્તિઓ છે એમની પણ મુલાકાત લીધી, એમના ખબર અંતર પૂછ્યા. હોસ્પિટલથી એમને શ્રેષ્ઠ કક્ષાની સારવાર મળશે. રાજ્ય સરકાર એ લોકો માટે જે કંઈ કરવાનું હશે એ કરશે. અને ઈજાગ્રસ્તો અને જે અકાલે મૃત્યુ પામ્યા છે એમના માટે રાજ્ય સરકારે કાલે જાહેરાત કરી છે, એટલે એના વિશે તો હું પુનરોચ્ચાર નહીં કરું. પણ અહીંયા એ લોકોને ભલે એમનું વતન કોઈ પણ જગ્યાએ હોય, અહીંયા એક રાજસ્થાનના દર્દી પણ હતા, તો એમને બેસ્ટ કક્ષાની સારવાર મળે. ઓર્થોપેડિક ડિપાર્ટમેન્ટ કે જનરલ સર્જરી ડિપાર્ટમેન્ટમાં એડમિટ છે, પણ આખો હોસ્પિટલ સંયુક્ત રીતે એ તમામનો દરેક બાબતમાં કોમ્પ્રિહેન્સિવ મેનેજમેન્ટ કરે એ પ્રકારની અમે સૂચના આપી છે.
સાહેબ, આપે કીધું કે અહીંયા આવવાનું જ હતું.
એ અંગેની અમે સમીક્ષા કરશું. અહીંયા કેમ્પસમાં જે બીજા વિકાસના કામો ચાલી રહ્યા છે, યા વડોદરામાં સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ પણ બની રહ્યું છે, એની પણ અમે સમીક્ષા કરવાના છીએ. રાજ્ય સરકાર મેડિકલ કોલેજ કક્ષાએ શ્રેષ્ઠ કક્ષાની સારવાર મળે એટલા માટે ન કેવલ જે આપણા વોર્ડ છે, પણ સમગ્ર એરિયા, આખો કેમ્પસ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દ્રષ્ટિએ, સુવિધાઓની દ્રષ્ટિએ પેશન્ટ ફ્રેન્ડલી બને એના માટે કટિબદ્ધ છે. તમે જે બાબતનું ધ્યાન દોર્યું છે એની અંદર અમે ચોક્કસ આયોજનબદ્ધ રીતે અને ટૂંક સમયમાં એનો ઉકેલ આવે એ પ્રકારે કાર્યવાહી કરશું.